સુરતમાં MTB આર્ટ્સ કોલેજમાં BAના પ્રથમ વર્ષમાં 135 સીટ સામે 8 હજાર જેટલા ઓફર લેટર અપાતા વિરોધ નોંધાયો છે.
સુરતની MTB આર્ટ્સ કોલેજમાં BAના પહેલા વર્ષના પ્રવેશમાં 135 સીટ સામે 8 હજાર ઓફર લેટર અપાતા વિરોધ કરવા એબીવીપીએ કોલેજને જાણે બાનમાં લીધી હતી, જેમાં ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર રુદ્રેશ વ્યાસને ઓફિસનો દરવાજો બંધ કરી અને 8 કલાક ગોંધી રખાયા હતા. ડોક્ટર વ્યાસે ઉમરા પોલીસમાં એબીવીપીના મહાનગર મંત્રી સહિત નવ કાર્યકરો સામે અરજી કરી છે. કાર્યકરોએ ધમકી અને ગાળો આપી હુમલાનો પ્રયાસ પણ કર્યો હોવાનું ડોક્ટર વ્યાસે અરજીમાં લખાવ્યું છે. કાર્યકરોએ રાજકીય દબાણ બતાવી તેમને પદ ઉપરથી હટાવી દેવાની ધમકી પણ આપી હતી. જો કે ત્યારબાદ મેનેજમેન્ટે આચાર્યને પદ ઉપરથી હટાવી દેવાયા હતા. તો બીજી તરફ ઇન્ચાર્જ પ્રિન્સિપાલ આક્ષેપોને એબીવીપીના કાર્યકરોએ પાયા વિહોણા ગણાવ્યા છે. તેમણે કહ્યું કે પાણી પીવા નથી દીધું, દવા નથી લેવા દીધી જેવા આક્ષેપો ખોટા છે. પોલીસ તપાસમાં જે સત્ય હકીકત બહાર આવશે.
જે એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા 9 જુલાઈના રોજ આંદોલન કરવામાં આવેલું અને આ આંદોલન એક ષડયંત્રના ભાગરૂપે કરી અને ડૉક્ટર રુદ્રેશ વ્યાસ સાહેબને પોતાના પદ ઉપરથી હટાવવા માટે જે પ્રકારનું વર્તન કરી, એક આંદોલનનો ઉદ્દેશ એક કોઈ નીતિ વિરુદ્ધનો હોય છે, વિદ્યાર્થીના હિત માટેનો હોય છે, જેને સાઈડમાં મૂકી સાહેબ વિરુદ્ધમાં બહુ જ અભદ્ર ભાષાનો પ્રયોગ કરી અને જે એમના વિરુદ્ધમાં ષડયંત્ર યોજ્યું હોય તે બાબતનો આ આખું આંદોલન હતું. એ માટે લાગતા વળગતા વિદ્યાર્થી કાર્યકર્તાઓ તથા MTB આર્ટ્સ કોલેજના ક્લાર્ક રાણા વિરુદ્ધ અરજી આપવામાં આવી છે અને હવે એમાં ફરિયાદ થાય એના માટેની તજવીજ આજે હાથ ધરવામાં આવી છે, કાર્યવાહી કરવામાં આવી.